ટીટીદાન, ટીટીદાન ગઢવી, ભારત માતા કી જય. કમાને નચાવી નચાવીને ખૂબ ફેમસ થઈ ગયા, ખૂબ નામ કમાઈ લીધું કીર્તિદાન ગઢવીએ. ગુજરાતની અંદર ડાયરાના એક કલાકાર છે કીર્તિદાન ગઢવી. ભારતીય જનતા પાર્ટી વિશે થોડી ચર્ચા કરવાનો, એમનો પ્રચાર કરવાનો પણ એમને ખૂબ શોખ છે. ત્યારે ઘણા બધા કહેતા હોય કીર્તિદાન આજે નહીં તો કાલે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ થશે. એ તો એ લોકોના મંતવ્ય હોય, મને ઘણા બધા લોકો આવું કહેતા હોય, પણ જે હોય તે. હવે આજકાલ હું છે કલાકારોનું ઠંડુ પીડ્યું હોય તો કદાચ રાજકારણમાં વહી જાય. અહીંયા કઈ નક્કી ન કહેવાય. એના તો હું છે મૂળ સેલિબ્રિટી હોય, એને તો સેલિબ્રિટી બનીને જ પૈસા કમાવાના હોય, એને કઈ સવારે કામે ન જવું પડે. ડાયરામાં સેલિબ્રિટી હોય તો ત્યાં પૈસા કમાવાના હોય, લોક સાહિત્ય હોય તો એ ત્યાં કમાય, સાહિત્યકારો ત્યાં કમાય, નેતાઓ ત્યાં કમાય. એ કોઈ મહેનત કાંઈ કરવાની જ નથી, ખાલી ફાંકા ફોજદારી કરવાની એટલે પૈસા કમાય, બરાબર ને? એ હવ હવના જે જેવા ફાંકા મારે. હું કેમ ફાંકા મારું છું? આ અંધભક્તો મને એમ જ કહે છે ને તું ફાંકા મારે છો, તો મારા ફાંકાથી મારું હાલે, મોદીના ફાંકાથી મોદીનું હાલે. આ કલાકારો જે અમુક અમુક સ્ટેજ ઉપર ફાંકા મારતા હોય તો એના ફાંકાથી એનું હાલે. પણ અસલ મારે વાત કરવી છે હવે કીર્તિદાન ગઢવી વિશે. કીર્તિદાન ગઢવી એમ કે છે કે સ્માર્ટ મીટર, વળી પાછું આવ્યું સ્માર્ટ મીટરનું ગતકડું. જનતા જાગૃત બની જાયજો, નતર સ્માર્ટ મીટર ઘરમાં તો લાગી જાહે, પછાડે બી લાગી જાહે. પછી તમે હવા લેશો કે હવા કાઢશો, બધાના મીટરના બિલ આવવા મળશે. એટલે બહુ બરાબર ધ્યાનથી સાંભળી લેજો. કીર્તિદાન ગઢવીનું એવું કેવું છે કે સ્માર્ટ મીટર એ ખૂબ સારો એવો પ્રોજેક્ટ છે. લે.
નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલ. હું છું આપનો દોસ્ત કીર્તિદાન ગઢવી. પીજીવીસીએલની મેં મુલાકાત લીધી અને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે. આના વિશે અબૂધ માણસો એવી અફવા ફેલાવે છે કે તમને આમ નુકસાન થશે, આમ નુકસાન થશે, પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે. એમાં જરાય ગફલતમાં રહેશો નહીં, કોઈ પણ ખોટી અફવાઓથી દૂર રહેજો. અને સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે. મોબાઈલ સ્માર્ટ થઈ ગયો, તમે સ્માર્ટ થઈ ગયા, દુનિયા આખી સ્માર્ટ થઈ ગઈ, તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ? એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકેની ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો, કારણ કે એનું કનેક્શન તમને તમારા સીધા મોબાઈલમાં તમને જોવા મળશે. તમે કેટલા યુનિટ વપરાયા છે, કેટલો બિલ થાય બિલ થાય બધો હિસાબ તમે સાચો કરી શકશો. માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવાઓથી દૂર રહીએ અને સ્માર્ટ મીટર અપનાવીએ. ધન્યવાદ.
આપણને તો એમ થાય કે આનો વીસ ટકા ભાગ હશે. ખૂબ સારો એવો પ્રોજેક્ટ છે. આજે તમે જુઓ, મોબાઈલ સ્માર્ટ આવી ગયા, તમે સ્માર્ટ બની ગયા, તો પછી ઘરમાં મીટર સાદું થોડું હોય, એ પણ સ્માર્ટ જ હોવું જોઈએ. સ્માર્ટ મીટરમાં ઘણા બધા ફાયદાઓ છે. પ્રીપેડ છે, તમે ઘરે બેઠા બેઠા રિચાર્જ કરી શકો, મોબાઈલ સાથે કનેક્ટ છે. વાહ વાહ, આટલી બધી જાણકારી, એક ડાયરાના કલાકારને આટલી બધી જાણકારી. આની કદાચ એને મને એમ છે ડિટેલ વાંચી હોય તો જ ખબર હોય ને યાર, પૂરેપૂરી ડિટેલ વાંચી હોય, આમાં આટલા ફાયદા છે, આમાં આટલો જનતાનો ગાળિયો થઈ શકે એમ છે, એ બધી જ એને ખબર હોય, એટલે જ એને રજૂ કર્યું હોય. એટલે કિર્તીદાન ગઢવીનું એવું કહેવું છે કે સ્માર્ટ મીટરથી ઘણા બધા ફાયદાઓ છે. લે, આટલા મોટા મોટા બિલ આવતા હતા એ ભાઈને નહીં દેખાતા હોય? હજારની જગ્યાએ ચાર ચાર હજાર બિલ આવતું હતું. ઘણા લોકોએ સોશિયલ મીડિયાની અંદર પોતાના આ બરડા ફાડી નાખે એવા બિલોના ફોટા રજૂ કર્યા હતા, વિડીયો રજૂ કર્યા હતા. આ ભાઈએ નહીં જોયા હોય? અને હવે મારે કહેવું છે કિર્તીદાન ગઢવીને કે એકાદ મીટર સૌથી પહેલા તમે અરજી કરો કે હું સ્માર્ટ છું, મારા ડાયરાના પ્રોગ્રામ બધા સ્માર્ટ છે, મારી પાસે મોબાઈલ સ્માર્ટ છે, તો પછી સૌથી પહેલું સ્માર્ટ મીટર મારા ઘરે આવીને ફિટ કરી જાઓ. ત્યાં અરજી કરો ને, એ લોકો તો બેઠા જ છે, જ્યાંથી ફોન આવે ત્યાં સીધા જ એની ગાડી લઈને પહોંચી જાય, મીટર ઘર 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 કરીને ફિટ કરીને વયા જાય. તો એકાદી વખત તમે ત્યાં કોલ કરો કે મારા ઘરે સૌથી પહેલા સ્માર્ટ મીટર લગાવો, ત્યાર પછી મારા સગા સંબંધીઓ જેટલા છે એમના ઘરે સ્માર્ટ મીટર લગાવો, બરાબર ને? આ ભાઈ વખાણ કરતા હોય, સારું હોય તો ઈ લગાવે એના ઘરે, તો એમના સગા સંબંધીઓના ઘરે પણ એ લગાવવાની ભલામણ તો કરશે જ. એટલે સ્માર્ટ મીટર વાળા તો એમના ઘણા બધા મીટરની ખપત થઈ જાય. તો એકાદી વખત ત્યાં ફોન કરો, ત્યાર પછી સ્માર્ટ મીટર લાગી ગયું હોય ને ઘરે, એનો એકાદો વિડીયો બનાવો અને જનતા સમક્ષ રજૂ કરો કે જો મારા ઘરે સ્માર્ટ મીટર લાગી ગયું છે, તમે આજે જ લગાડો, બરાબર ને? સ્માર્ટ મીટર સારો એવો પ્રોજેક્ટ છે. બધા પ્રોજેક્ટ હારા જ હોય, બધા પ્રોજેક્ટ હારા જ હોય, પણ ક્યારે? જ્યારે આપણને એની દલાલી મળી જાય ને એડવર્ટાઈઝ કરવાની, એટલે નબળો પ્રોજેક્ટ હોય એ હારો થઈ જાય, પણ દલાલી ટૂંકમાં આપણને મળી જ આવી પડે કે ભાઈ હું જરાક વખાણ કરીશ, મારું કમિશન કેટલું, તો હું કરું, ઓલોય કરે, ઓલોય કરે, બધા કરે.
ખોટી વાત છે મારી દોસ્તો? ખોટી વાત હોય તો કહેજો મને. આપણને કોઈ પણ કંપની વાળો કમિશન આપે એને દેશી ભાષામાં દલાલી કહેવાય. એ દલાલી મળી જાય એટલે આપણે દલાલી કરવાના જ છીએ, કારણ કે હવ લોકો પૈસા કમાવા જ આવ્યા છે, બરોબર ને? એમાં આ કલાકાર, વાહ ભાઈ વાહ, ડાયરાના કલાકારો તૂટી પડ્યા. સ્માર્ટ મીટર સારો એવો પ્રોજેક્ટ છે, સૌ લોકો ઘરે લગાવો. એટલે મારે કહેવું છે જનતાને કે આ એ જ લોકો છે કે જેના તમે વખાણ કરો છો, જેના ગીતો સાંભળો છો, જેના ગરબા સાંભળો છો. આજે એ જ લોકો સ્માર્ટ મીટર ઘરે ઘરે લગાવો એવી ભલામણ કરે છે. પછી મસ્ત મોટા બિલ આવશે તો કોને કહેવા જાઓ? કિર્તીદાન ગઢવીને ફોન કરજો કે મારે હજારની બદલે ચાર હજાર બિલ આવ્યું છે, કેવો તમારો ફોન ઉપાડે મને કહેજો પછી. એટલે સ્માર્ટ મીટર એક કેન્સર છે, એટલું યાદ રાખજો. ધીમી ગતિએ તમારું ઘર ખાલી કરે એવું કેન્સર છે સ્માર્ટ મીટર. અમારે શું કામને જરૂર છે સ્માર્ટ મીટરને? અમે શું કામ લગાવીએ? અમારો નેતા સ્માર્ટ નથી તો પછી અમારે મીટર સ્માર્ટ લગાવીને શું કામનું? અમારો નેતા સ્માર્ટ નથી તો અમારે મીટર સ્માર્ટ શું કામ જોઈએ? અમારો નેતા આઠ પાસ છે, દેશી છે, અંગ્રેજી બોલતા નથી આવડતું, હિન્દી બરાબર બોલતા નથી આવડતું, તો પછી એ પોતે સ્માર્ટ નથી તો અમારે સ્માર્ટ મીટર લઈને હું ગુડવું છે? એટલે દલાલી માપમાં કરો, જે કરતા હોય એ કરી ખાઓ. તમારા ધંધામાં મંદી આવી હોય તો ફરવા વયા જાઓ, બાકી જનતાને આવા સ્માર્ટ મીટરના ગતકડા બટકાવાની કોશિશ ન કરો, ન કરો ભાઈ. તમને કદાચ સ્માર્ટ મીટર બહુ પસંદ હોય તો એક નહીં ને ચાર તમારા ઘરમાં લગાવી દો, તમારા સગા સંબંધીના તમામના ઘરમાં એક એક લગાવી દો. પણ જે લોકો સાંજ પડે બસો પાંચસો હજાર રૂપિયા માંડ માંડ કમાય છે એવા લોકોને બક્ષી દો. તમારી દલાલી કરવા માટે તમે આજે લોકોને એવી ભલામણ કરો છો કે સ્માર્ટ મીટર સારો પ્રોજેક્ટ છે, લગાવી લો. તમે લગાવો પહેલા, પછી જનતાને બતાવો કે મેં લગાવ્યું, આટલું બિલ આવ્યું, એ તમામ વસ્તુ રજૂ કરો, પછી જનતા તમારો વિશ્વાસ કરશે. બાકી સેલિબ્રિટીની વાતોમાં કોઈ પણ આવ્યા એટલું એટલું યાદ રાખજો, તમારા બૈડા ફાટી જાય. એ લોકોને તો હું જે બોલીને પૈસા કમાવાના છે. તમારે સવારે ટિફિનના ડબ્બા લઈને જવાનું, તનતોડ મહેનત કરવાની, પરસેવો પાડવાનો, પોલીસ વાળાને ગોળી પીવરાવતા પીવરાવતા બાઇક લઈને ઘરે આવવાનું કે રસ્તામાં ક્યાંક પકડી ન લે કે બસો ત્રણસો રૂપિયાનો દંડ ફટકારશે.
માંડ માંડ ઘરે પોગો, વળી સવારે જવાનું, સાંજે આવવાનું, પરસેવો પાડવાનો. આ રીતે મહિનો પૂરો કરો ત્યારે તમે વીસ, પચીસ કે ત્રીસ કે પચાસ હજાર રૂપિયા માંડ કમાઈ શકો છો. એની સામે આટલી મોંઘવારી, સો રૂપિયાનું લીટર પેટ્રોલ, આ બધાને તો હું છે સ્ટેજ ઉપર પેટી વગાડીને ગરબા ગાઈને પૈસા કમાવાના છે, કમાઈ જ છે બધા. પણ જે લોકો જનતાના પગ ઉપર કુવાડી મારવા માટે, આવી દલાલી કરવા માટે સોશિયલ મીડિયામાં આવી જાય છે, એવા લોકોને મારે ખાસ કહેવું છે, જનતા ખૂબ દુખી છે, એને બક્ષી દો. આવી ખોટી હેડ ના કરો, તમે ખોટી હેડ ના કરો. એના સ્માર્ટ મીટર સારા હશે તો જનતાને એટલી ખબર પડે જ છે કે લગાવવા કે ન લગાવવા. પણ તમારી જેવા કલાકાર જ્યારે સોશિયલ મીડિયાની અંદર આવીને આવી જાહેરાતો કરે છે ને, ત્યારે દસ ટકા તમારા ચાહકો લગાવવા માટે મજબૂર બની જાય છે. દોસ્તો, જાગૃત બનજો. સ્માર્ટ મીટર આવ્યું એટલે બૈડા ન ફાટી જાય તો મને યાદ કરજો. બાકી આ મારો વીડિયો સાચવીને રાખજો. સ્માર્ટ મીટર જેદી આવે ને તેથી આ મીટર, આ મારો વીડિયો ચોક્કસથી જોજો તમે.